કચ્છમાં સૌથી મોટા એવા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ કે જે કરોડો રૂપિયાનું ટોલ ચૂકવે છે, તેમણે આંદોલનનું રણશીંગું ફૂંકી દીધું છે અને નો રોડ નો ટોલ ના એલાન સાથે એવી હડતાલ શરૂ કરી છે. ઐતિહાસિક એવી હડતાલના પગલે કચ્છના 35,000 વાહનોના પૈડા થંભી ગયા છે. ઐતિહાસિક એવી આ સ્વૈચ્છિક હડતાલના સાથે વાર્ષિક કરોડો રૂપિયાથી વધુની ટોલની આવક આવતા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગકારોને 35,000 વાહનોમાં પૈડા થંભાવી હડતાલ શરૂ કરી છે. કચ્છના કોઈ ગામોની શેરી હોય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ, ખાડાઓમાં રસ્તા છે કે રસ્તામાં ખાડા, એવી વિકટ સ્થિતિ સર્જાઈ છે, જેને પગલે શૌર્ય લડત શરૂ કરાઈ છે. કચ્છભરના વિવિધ ટ્રાન્સપોર્ટ એસોસિએશન એક સાથે મળી કરેલી નિર્ણય તંત્રને પગલાં ભરવા મજબૂર કરશે એ બાબતે કોઈ જ શંકા નથી. સામખિયાળી ટોલનાકા પર હડતાલની શરૂઆત થઈ ગઈ છે. 2 દિવસ પહેલા જ લોડિંગ બંધ કરવામાં આવ્યું હતું. હવે સ્વૈચ્છિક હડતાલમાં માર્ગો પરની ગાડીઓ થોભાવી દેવાઈ છે. મોટી સંખ્યામાં આગેવાનો સામખિયાળી સહિત વિવિધ ટોલનાકા પર પહોંચ્યા છે. નો રોડ નો ટોલના નારા સાથે લડત તેજ બનાવાઈ રહી છે અને ટ્રાન્સપોર્ટ્સ ખાતે પોતાના પણ વાહનો સાથે બ્લેક ડેના બોર્ડ સાથે લડતમાં જોડાયા છે. બ્યુરો રિપોર્ટ, ત્રાયા આવેશ રાણા.
છતાં પણ એ લોકોના પેટનું પાણી હલ્યું નહીં અને આપણી વાતની અવગણના કરી અને જે હોય એમના મનમાં કે ચાલશે, આ લોકો કચ્છની શાંત અને ભોળી પ્રજાને છેતરવામાં આવી અને કાયમની જેમ કે આ લોકોથી કાંઈ થશે નહીં, ખાલી વાતો થશે એવી ગણતરી કરી અને એ લોકોએ આપણને ખાલી આશ્વાસન જ આપ્યું, દિલાસો આપ્યો, આ થઈ જશે, થઈ જશે. આપણે ભોળી પ્રજા કચ્છની, આપણે ભોળપણમાં તરત જ આવી જઈએ, એટલે એ લોકોની વાતમાં આવી અને સતત આપણને વિશ્વાસ થયો કે કરશે કરશે, પણ એમાં ચોમાસું આવી ગયું, એ લોકોએ કામ કર્યું નહીં. ચોમાસામાં જે રોડ તૂટેલા હતા એનાથી પણ વધારે હાલત ખરાબ થઈ, છતાં એમને રજૂઆત કરી કે ભાઈ તમે તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ ચાલુ કરો, કેમ કે રસ્તા બહુ ખરાબ છે. એ લોકો ખાલી ફોટા પાડાવવા માટે અને કામ ચાલુ છે એવું બતાડવા માટે 5 જણાની ખાલી ટીમ રોડ ઉપર રાખી દેતા અને આપણને કહેતા કે કામ ચાલુ છે. ના છૂટકે અમારે એ લોકોને પછી કહેવું પડ્યું કે હવે હદ થઈ ગઈ છે. કેમ કે તમને ખ્યાલ હશે કે સાતમ આઠમની રજામાં, જન્માષ્ટમીમાં રજામાં સ્કૂલમાંથી આવતા બાળકો જે હોસ્ટેલમાં ભણતા હતા સુરજબારી ટોલની આગળ એક ગાડી ઉભેલી, જેની નહીતર ટોલ નાકાની જવાબદારી છે. એ ગાડી સાથે માસૂમ બાળકો જે મનમાં એક ઉમંગ લઈને આવતા હતા કે મને આ સાતમ આઠમની રજા છે, હું ઘરે જાઉં છું, માતા પિતા પાસે જાઉં છું, પરિવાર સાથે જાઉં છું, એ બાળકો ત્યાં ને ત્યાં એમની જિંદગી એ આગની અંદર હોમાઈ ગઈ. આનાથી મોટી કરુણા ઘટના કઈ કહેવાય આપણા માટે? જો આપણામાં લોહી ન હોય, આપણાની અંદર જો એક જાતની ઉદારતા ન હોય તો
हम टोल नहीं देंगे। हमारी लड़ाई एक ही है, नो रोड नो टोल, एक ही मुहिम, नो रोड नो टोल। No road no road, नहीं देंगे, नहीं देंगे, नहीं देंगे, नहीं देंगे।